દર્શક મિત્રો, નડિયાદ નગરપાલિકાને આપણે મહાનગરપાલિકા બનાવવા માટે જાણે કેટલાય નડિયાદ પ્રેમીઓએ બાધાઓ રાખેલી અને મહાનગરપાલિકાનું બિરુદ મળ્યા પછી કદાચ બાધા પૂરી બી નહીં થઈ હોય, ત્યારે તમે જોઈ શકો છો કે નગરપાલિકામાંથી મહાનગરપાલિકામાં જે પરિવર્તન થવા જઈ રહ્યું હોય ત્યારે કેવું ઘર્ષણ રોડ પર જોવા મળે છે. લોકો વર્ષોથી જે રીતે જીવવાને રહેવા ટેવાયેલા છે, તેઓને કદાચ પરિવર્તન ગમતું નથી અને જે પરિવર્તન થવા જઈ રહ્યું છે વિકાસ માટેનું, તેની અંદર સાથ સહકાર આપવા માગતા નથી તેવું સ્પષ્ટ દેખાય છે. તમે વિડીયોમાં જોઈ શકો છો કે જે બ્લુ ટી શર્ટવાળા ભાઈ છે તેમનું નામ છે રાકેશભાઈ, જેઓ દબાણ ખાતાના ઇન્ચાર્જને દબાણ ખાતું સંભાળે છે. તેઓ વારંવાર સંતરામ રોડ પર આવેલા આ લારી ફેરિયાઓને હંમેશા કહેતા હોય છે કે રોડ પર તમે લારીઓ ઊભી ના રાખો, રોડ ખુલ્લા અને સાફ રાખો. પરંતુ વર્ષોથી જે રીતે લોકો ટેવાયેલા છે આ રોડ પર દબાણ કરવા, લારી ગલ્લાઓ મૂકવા માટે અને કોઈનું પણ નહીં સાંભળવા માટે એક આદત આ લોકોને પડી ગઈ હોય. અત્યારે જ્યારે નડિયાદ નગરપાલિકામાં નડિયાદ મહાનગરપાલિકા થઈ ગઈ છે ત્યારે આ પરિવર્તનને આ લોકો કોઈ પણ પ્રકારનો સાથ સહકાર આપવા તૈયાર નથી. તમે જુઓ, અત્યારે મહાનગરપાલિકાની અંદર દબાણ ખાતું સંભાળતા રાકેશભાઈ અને તેમની ટીમ દબાણ હટાવવા રોડ પર, સંતરામ રોડ પર નીકળેલી ત્યારે તેમાં પણ તેના લારીવાળાઓએ કેવો હિંસક હુમલો કર્યો છે. શું આ છે આપણા સપનાનું નડિયાદ? શું આ છે આપણા સપનાનું નડિયાદ મહાનગર? જો આ રીતે રોડ પર બેઠેલા લારીઓવાળા જે રીતે આ દબાણ ખાતાના અધિકારીઓ પર હિંસક હુમલો કરી રહ્યા છે, તો તે આવનાર દિવસો માટે ખૂબ જ ઘાતક સાબિત થાય તો નવાઈ નહીં. આ ઘટના જોઈને સમગ્ર સંતરામ રોડ પરના લોકો સ્તબ્ધ થઈ ગયા. તે લોકો કહે છે, એક બાજુ આણંદ મહાનગરપાલિકાનો જે આન બાન અને શાનથી જે રીતે વિકાસ થઈ રહ્યો છે અને નગરપાલિકામાંથી મહાનગરપાલિકામાં જે રીતે રૂપાંતર થઈ રહ્યું છે અને તેની સામે આ અત્યારે નડિયાદની અંદર આ જાહિલ અને ગવાર લોકો જે રીતે આ દબાણ ખાતાના લોકો જોડે જે રીતે છૂટાથી મારામારી કરે છે અને ગુંડાગીરી, લુખાગીરી કરે છે, તો ત્યાં ક્યાં ક્યાં સુધી યોગ્ય છે? આવનાર દિવસોની અંદર આ દબાણ ખાતાની ટીમને પોલીસ પ્રોટેક્શન આપવું જોઈએ તેવી માંગ ઉઠી છે.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important 21st century skill.
Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.